સુરેશ મામા અને નરેન્દ્રભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, તપનભાઈનો દવેના જન્મદિવસ, આમ તો શહેર ભાજપ પ્રમુખ અને મારા મિત્ર છે, એમના જન્મદિવસ નિમિત્તે જે આજના બ્લડ ડોનેટ કેમ્પ ચાલી રહ્યો છે અને એનાથી આપણે લાઈવ છીએ.
આપણા ડોક્ટર સીટી પટેલ સાહેબ પણ છે. તમામ લોકો દહીંવડાનો નાસ્તો નીચે કરીને જ જશે.
તપનભાઈ,
2 મિનિટ.
આ વિચાર કેમ આવ્યો? ઘણીવાર જન્મદિવસે લોકો કેક કાપતા હોય છે, તો ફેમિલી હાલે સેલિબ્રેટ કરતા હોય છે. તમારા ઘણા બધા મિત્રો પણ છે, તમે સેવાકીય પ્રવૃત્તિમાં પણ જોડાયેલા છે. વર્ષોથી તમારું હળવદમાં પેઢી દર પેઢી કામગીરી ચાલી રહી છે. હું તમારા દાદાથી માંડીને પરિચિત છું, એટલે જાજી વાતો ન કરતા. અને તમને પણ અત્યારે લોકો શુભેચ્છા પાઠવી રહ્યા છે, પણ તેમ છતાં પણ આ વિચાર કેમ આવ્યો?
સાહેબ, જે રક્ત છે ને એ ક્યાંય કોઈ ફેક્ટરીમાં બનતું નથી. આ રક્ત છે એ એક વ્યક્તિ બીજા વ્યક્તિને રક્તદાન કરે, 350 ml રક્તનું દાન કરે તો બીજા વ્યક્તિ 3 લોકોની જિંદગી બચાવી શકે છે. અલગ અલગ સેલ એમાંથી છૂટા પાડે. તો અત્યારે ઉનાળામાં દરેક બ્લડ બેંકમાં આપણે પહેલાં ચતુરભાઈ બે જ બ્લડ બેંક બોલાવી હતી, સિવિલ હોસ્પિટલ અને સંસ્કાર બ્લડ બેંક. પરંતુ પછી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મોરબી સિવિલ હોસ્પિટલનો ફોન આવ્યો કે અમારી પાસે લોહી જ નથી. મેં કીધું કંઈ વાંધો નહીં સાહેબ, તમે આવો, અમારું હળવદ અમથું લોહી દેવા માટે પહેલેથી આખા ગુજરાતમાં વસ્તીના પ્રમાણમાં ચતુરભાઈ સૌથી વધારે જો કોઈ લોહી દેતું હોય ને તો આપણું હળવદ દે છે. પછી એવી જ રીતે સીયુસા મેડિકલ કોલેજનો ફોન આવ્યો. આપણે સુરેન્દ્રનગર જિલ્લો જૂનો હતો, આજની તારીખમાં વધુમાં વધુ દર્દીઓ આપણા સુરેન્દ્રનગરમાં પણ જતા હોય છે, તો અહીંયા પણ બ્લડની થેલેસીમિયાના બાળકોને ફ્રીમાં બ્લડ આપે છે, એને અહીંયા જમાડે છે ફ્રીમાં. એમને મહિનામાં 2 વાર લોહી ચડાવવું જ પડે, તો એના વાલી ક્યાંથી અઠવાડિયામાં 3 વ્યક્તિ લાવે કે લોહી દે? એમને તો આ જે રક્તદાન શિબિર થાય એમાંથી જ એને લોહી મળે. બીજા આદિવાસી દર્દી છે તો એને કોઈ એના સગાવાલાનું કોઈનું બ્લડ જ 15% ન હોય તો એ બિચારા કઈ રીતે દે? તો જે આ રક્તદાન કેમ્પો થાય એ રક્તદાતાઓ લોહી આપે, એમાંથી રક્તદાન થકી એમની જીવન બચે. બીજો આ વિચાર કેમ આવ્યો? તો અમારા પરિવારના સંસ્કાર, આરએસએસના સંસ્કાર, સાથે સાથે એક એવી ભાવના કે આપણે 25-50 હજારનો ખર્ચો જન્મદિવસમાં કરી તો એનો કોઈ મતલબ નથી. આવી કઈ સેવાકીય પ્રવૃત્તિ થાય તો અનેક લોકોના પરિવારમાં અજવાળા થતા હોય છે. એ ધ્યાનમાં રાખી આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. એમાં Morbi civil hospital, Ahmedabad civil hospital, Sanskar blood bank Morbi અને સીયુસા મેડિકલ કોલેજ બ્લડ બેંક, એમ 4 બ્લડ બેંકમાં અત્યારે જુઓ છો સ્વયંભૂ સ્વૈચ્છિક રીતે ઉત્સાહભેર રક્તદાતાઓ રક્તદાન કરી રહ્યા છે. આ કાર્યમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, પાટિયા ગ્રુપ, રોટરી ક્લબ, ધર્મપ્રેમી સેવા ગ્રુપ, હળવદ શહેર ગ્રામ્ય યુવા ભાજપ, દિલસે ફાઉન્ડેશન, HPL group અને ધર્મપ્રેમી સેવા મંડળ એમ અને હળવદની વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી થાય છે. અત્યાર લગીનમાં 100થી ઉપર 150 આસપાસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને હજી રક્તદાતાઓ સ્વયંભૂ રીતે, સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવા આવે છે. તમામ રક્તદાતાઓને આપ જોઈ રહ્યા છો, ખેસ પહેરાવવામાં આવે છે કે રક્તદાતા આપ મહાન છો. એમના શરીરમાંથી 350 ml લોહી, એ લોહી કોને મળશે એ એમને ખબર નથી, કારણ કે આ ફિલ્ટર થઈ અને દલિતને મળશે, બ્રાહ્મણને મળશે, ક્ષત્રિયને મળશે, મુસ્લિમને મળશે, દેવી પૂજક સમાજના વ્યક્તિને મળશે.
100%
હું દઉં છું એ ખબર છે, કોને મળશે એ ખબર નથી.
પરોપકારની ભાવના.
એટલે આ નિસ્વાર્થમાં નિસ્વાર્થ સેવા હોય ને તો બ્લડ ડોનેશન કેમ્પમાં જે લોહી આપો ને, કારણ કે તમે આમ લાઈવ ડોનર તરીકે જાઓ તો ખબર જ છે કે તપનભાઈને લોહી આપવાનું છે કે ચતુરભાઈને લોહી. આ લોહી તમે કોને આપશો એ તમને નથી ખબર, પણ જેને જરૂર છે એને મળશે એ ચોક્કસ છે. કારણ કે આપણે એવી બ્લડ બેંક લીધી છે ફ્રી ઓફ ચાર્જમાં આપે. ડીજેભાઈ આવો બે, જો આ ડીજેભાઈ છે તો એમણે અત્યારે 50થી વધારે રક્તદાતા એ એકલા લાવ્યા છે. તો
અને શું ડીજેભાઈ કહેશો આજના દિવસે?
બસ
તમારા ગ્રુપનું નામ કહો.
મારું ગ્રુપ બસ કંઈ નહીં, મારા ફ્રેન્ડ સર્કલના હિસાબે, આપણે તપનભાઈના બર્થડેના હિસાબે 50થી 55 જણાનું બ્લડ ગ્રુપ બેસે.
તમામ તપનભાઈ સેવાકીય સંસ્થાઓ હળવદની તેમજ સન્માન પણ થઈ રહ્યું છે અને હા, દંપતી દ્વારા પણ સન્માનિત થઈ રહ્યું છે અને જે મહિલાઓ પણ તપનભાઈ રક્તદાતાઓમાં છે.
આવો બે માણસ, બે દંપતી આવ્યા આપણે. હા, અત્યારે ઓછામાં ઓછા 30-40 બહેનોએ રક્તદાન આપ્યું છે. એમાં આપ જુઓ, આ અલ્પેશભાઈ મારુડા છે, જે બંને સહજોડે લગભગ હું 15 બ્લડ કેમ્પથી જોઉં છું કે બંને સહજોડે રક્તદાન કરવામાં વાલ્મીકી સમાજના છે અલ્પેશભાઈ મારુડા અને એમના ધર્મપત્ની. એટલે એમને પણ હું વંદન કરું છું કે કોઈની જીવન તમે પણ બે વાત કહો.
તમે શું નામ તમારું અને કેટલી વાર રક્તદાન કર્યું સજોડે?
અલ્પેશભાઈ. મેં અત્યાર સુધીમાં 32 વાર એકલાએ કર્યું છે અને અમે બે જણાએ 17 વાર, મેં મારા વાઈફે.
17 વાર. તમારો શું વિચાર, આમ આવો વિચાર કેમ આવ્યો? લોકો કરતા હોય છે રક્તદાન પણ જેન્ટ્સ એકલા કરતા હોય છે, ઘણીવાર લેડીઝ એકલા કરતા હોય છે.
આપણે ઘણી બધી જાતની સેવા કરી છે, પણ મારું કહેવાનું એવું છે કે આ સેવા તો હરેકને કરવી જ જોઈએ.
હા,
અને બ્લડ આપણા એકના બ્લડથી જો કોઈનો જીવ બચતો હોય તો એ સારામાં સારું છે.
100%. હા,
એટલા માટે મેં કોઈ દી જિંદગીમાં કોઈ ટેટુ નથી કરાવ્યું, હું કરાવતો નથી, જેને કારણે એક ટેટાના હિસાબ આપણે કોઈનો જીવ ન બચાવી શકીએ. એટલે હંમેશા બ્લડ તો દેવું જ જોઈએ બધાએ.
અને નહીં સજોડે બ્લડ ડોનેશન કેમ્પ તમે અને ભાભી સાથે બ્લડ ડોનેટ કરી રહ્યા છો, એનું કારણ શું બેન સાથે?
મેં મારા વાઈફને પહેલી વાર પૂછ્યું કે હું બ્લડ દઉં છું, મેં અત્યાર સુધીમાં 33-34 વાર દીધું છે, હું દઉં છું, તો એ કે હવે હું દઈશ. તો ત્યારથી અમે બે જણાએ સાથે ચાલુ કર્યું. અત્યારે અમારે આજે 18મી વખત બે જણાને ભેગું થયું.
બેન, તમે <clears throat> blood donate કરી રહ્યા છો વર્ષો ત્યાં, આવો વિચાર કેમ આવ્યો?
સારું, મારે કોક અમારા લોહીથી કોઈને સારું થતું હોય તો સારું જ ને સાહેબ.
અને ખૂબ પરોપકારની ભાવના હોય છે મિત્રો. Blood donate camp, blood donate કરવું આપ સૌ જુઓ છો, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, લોકો સન્માનિત કરી રહ્યા છે, તેમજ બ્લડ ડોનેટ ગ્રુપ પણ કરી રહ્યા છે. આપણી સાથે અલગ અલગ સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિ પણ છે અને એની સાથે વાત કરીશું. તેમજ રાજભાષા રોટરી ક્લબના ભામાશા કહેવાય હળવદના, અને તેમજ ગજેન્દ્ર મોરડિયા સાહેબ છે. મોરડિયા સાહેબને આપણે પૂછીએ, સાહેબ એમ ન હાલે, પૂછવું તો પડશે, રાજભા ઓછું બોલે કદાચ, શું કહેશો બ્લડ ડોનેશન કેમ્પને લઈને?
રક્તદાન કેમ્પમાં ખૂબ સારો પ્રતિસાદ છે સાહેબ. એનું કારણ એ છે કે તપનભાઈ દવે એટલે હળવદનું એક જીવતું જાગતું નામ અને એક સેવાના ભેખધારી કહી શકાય, યુવાનોના આદર્શ છે. ખૂબ સારી કામગીરી કરે છે. તમામ સેવાકીય પ્રવૃત્તિમાં તપનભાઈ અગ્રસર હોય છે અને આજે એમની ટહેલ હોય અને હળવદનું યુવાધન રક્તદાન માટે ન ઉમટે તો જ નવાઈ કહેવાય. એટલે ખૂબ સારી સંખ્યામાં, ધારા કરતાં પણ વધુ સંખ્યામાં રક્તદાનમાં બોટલો ઉપલબ્ધ થશે એ નો ડાઉટ છે. અને હળવદની જનતા પણ એટલી બધી સેવાકીય પ્રવૃત્તિમાં ઓતપ્રોત હોય છે અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર જ્યારે પણ સેવાનું કોઈ પણ કામ આવે ત્યારે હળવદની જનતા 100% સમગ્ર કાર્યક્રમમાં બધી જ રીતે સહકાર આપતી હોય છે. તમામ પત્રકાર મિત્રો પણ ખૂબ સારું એવું કવરેજ આપે છે, જેથી કરીને હળવદની જનતાને પણ એની માહિતી પૂરેપૂરી મળતી રહેતી હોય છે અને આને કારણે રક્તદાન કેમ્પ ખૂબ સારો 100% સફળ થશે. આ તકે તપનભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવી નવી સેવાકીય પ્રવૃત્તિઓ આજીવન કરતા રહે એવી શુભેચ્છા.
મહિલા રક્તદાતાઓ પણ આપણે જોઈએ છીએ તો મોટી સંખ્યામાં એ પણ રક્તદાતાઓ આપી રહ્યા છે. તેમજ જે કંઈ રક્તદાતાઓ છે તેના દ્વારા રક્તદાનનું જે કંઈ કામગીરી થઈ રહી છે તે પણ આપણે જોઈએ. એટલે તપનભાઈ દવેના જન્મદિવસ નિમિત્તે હળવદના જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે તેમજ સામાજિક સંસ્થાઓ છે, સામાજિક આગેવાનો છે, તેના દ્વારા આ રક્તદાનનું કામગીરી થઈ રહી છે, ડોનેટ થઈ રહ્યું છે. તમામ સંસ્થાઓ છે અહીંયા આપણે જોઈએ તો મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્ત આપી રહ્યા છે, તેના પણ આપણે દ્રશ્યો બતાવીશું. સાથે સાથે તમામ રક્તદાતાઓ છે એને પણ આપણે લાઈવ બતાવીશું કે સાહેબ મજામાં. અને તમામ રક્તદાતાઓ છે તેને રક્તદાન આપી રહ્યા છે. તેમાં સામાજિક સંસ્થાઓ હોય, સેવાકીય પ્રવૃત્તિ કરતા ગ્રુપ હોય, હળવદની જનતા હોય, તે તમામ લોકો અહીંયા રક્તદાન આપી રહ્યા છે. અને રક્તદાતાઓના આધારે આપણે કહીએ છીએ પરોપકારની ભાવના છે અને તેના દ્વારા રક્તદાન અપાઈ રહ્યું છે. સાથે જ અહીંયા મહિલાઓ પણ મોટી સંખ્યામાં રક્તદાન આપી રહ્યા છે પોતાના ગ્રુપ સાથે. તે ઉપરાંત આપણે વાત કરીએ તો ઘણા ઘણા બધા ગ્રુપ છે જેમાં મોટી સંખ્યામાં તપનભાઈ દવેના જન્મદિવસ નિમિત્તે આજે કામગીરી થઈ રહી છે. ખૂબ જ સ્વૈચ્છિક રીતે રક્તદાન કામગીરી થઈ રહી છે, એને લઈને પણ કામ તમામ ગ્રુપો છે, ફ્રેન્ડ્સ સેવા ગ્રુપ હોય, તમામ ગ્રુપો છે, અલગ અલગ ગ્રુપ દ્વારા પણ જે કંઈ કામગીરી થઈ રહી છે એ સ્વૈચ્છિક રીતે રક્તદાન આપવું એ જરૂરી છે. સ્વૈચ્છિક રીતે રક્તદાન, એમાંય ખાસ કરીને સંસ્કાર બ્લડ બેંક કેમ્પ હોય, અલગ અલગ જે ડોનેટ કરી રહ્યા છે તેમને પૂછીએ. ખાસ કરીને આપણા બ્લડ ડોનેટર છે એમને પણ પૂછીએ, કેટલી વખત રક્તદાન કર્યું?
આ 45મી વખત.
45. શું કહો તપનભાઈના જન્મદિવસ નિમિત્તે?
તપનભાઈને આવીને આવી શુભકામનાઓ, સારા કાર્યો કરે, સેવાકીય.
આપણી સાથે અશોક સાહેબ પણ છે. સાહેબ, શું કહેશો જન્મદિવસ નિમિત્તે આવા કાર્યો થતા હોય તો શું કહેશો?
ખરેખર ખૂબ સરસ આયોજન કહેવાય. જન્મદિવસ અલગ અલગ રીતે ઉજવાતા હોય છે, પણ આ રીતે જન્મદિવસ ઉજવવાથી ઘણા બધા લોકોના જીવ બચતા હોય તે ખૂબ સારું કામ કહેવાય અને દરેક લોકોએ રક્તદાન કરવા માટે પ્રેરિત થવું જોઈએ.
કેટલામી વખત તમે બ્લડ ડોનેટ કર્યું, રક્તદાન કેટલામી વખત કર્યું તમે?
મારું આ બીજી વખતનું રક્તદાન છે.
ખૂબ જ સારું કહેવાય, કારણ કે રક્તદાન કરવું એ મહત્વનું છે, કારણ કે બીજા લોકોની જિંદગી બચતી હોય છે આના લીધે. આપ પણ જાણો છો, થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, આ બધી અલગ અલગ બ્લડ બેંક હોય, સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય, એ બધાને અહીંયા સન્માનિત સાથે સાથે આવા ખેસ પહેરાવી અને અહીંયા આપેલી બુકો આપી, જય શ્રી રામના નામના મંગળ મંત્ર પુસ્તિકાઓ આપી અને પણ આવી રીતે સન્માનિત કરતા હોય છે. સાથે જ ખેસ પણ એમ જ સન્માનપત્રો પણ આપી રહ્યા છે. એવી જ રીતે જે લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે એને ઉત્સાહભેર વધે તે માટે થઈને તમામ કામગીરી. ફરી એકવાર તમામ બ્લડ બેન્કો, તમામ સેવાકીય સંસ્થાઓ, તમામ આગેવાનો જે બ્લડ ડોનેટ કરી રહ્યા છે તેને ખૂબ ખૂબ વંદન અને જન્મદિવસ નિમિત્તે તપનભાઈને જન્મદિવસની ફરી ખૂબ ખૂબ શુભકામના. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.